હલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો હું અત્યારે માવો બનાવું છું ને ધાબા ઉપર બેઠી છું. તો અત્યારે અમે આવી ગયા છીએ ધાબા ઉપર બેસવા. તો ફ્રેન્ડ, તમને વાતાવરણ બતાવું અહીંયાનો. આવું છે કાંઈ. વરસાદ નથી પણ આવું છાંયો છાંયો છે, તડકો નથી આવતો બહુ. જોઈ લો, આવું છે વાતાવરણ. બધા કહે છે ને વરસાદ છે તમારે, વરસાદ છે. તો અમારે આજ કેટલા ચાર દિવસથી વરસાદ નથી, છાંટા આવે છે થોડા થોડા અને આવું વાતાવરણ રહે છે, પણ વરસાદ નથી આવતો. તો ફ્રેન્ડ, ઘણા બધા કમેન્ટ આવે છે, તમે લાઈવ નથી કરતા, તમે વિડીયો નથી મૂકતા. તો ફ્રેન્ડ, હવેથી આપણે રેગ્યુલર વિડીયો પણ મૂકશું અને બસ થોડીક પ્રોબ્લેમ હતી એના હિસાબે આપણે લાઈવ નથી કરતા, પણ હવેથી આપણે લાઈવ પણ કરશું રોજ. અને આજે અમારો અર્જુન થઈ ગયો છે આઠ મહિનાનો, તો એને આપણે પાડવાના છે ફોટા, તો એટલા માટે એને તૈયાર કર્યો છે. તો હમણાં આપણે એના ફોટા પાડશું અને આઠડો બનાવશું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, વિડીયો આગળ જોતા રહેજો. તો અમે કેવી રીતે આઠડો બનાવું છું અને ફોટા પાડું છું તો તમને હમણાં બતાવીશ. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, ત્રણ હજારમાં થોડાક જ સબસ્ક્રાઈબર ઓછા છે, ચાલીસમાં પણ ઓછા, પાંત્રીસક સબસ્ક્રાઈબર ઓછા છે. તો મિત્રો, જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. અને અર્જુનભાઈ જોઈ લ્યો, અમારો ફોન આવી ગયો હતો, તો હું ફોનમાં વાતું કરતી હતી, તો અર્જુનભાઈને એમ થયું કે મમ્મી ફોનમાં વાતું કરે છે એટલી વારમાં હું મમ્મીને લોટ બાંધી દઉં. તો હું લોટ બાંધતી હતી, તો પછી અર્જુનભાઈને એમ થયું હાલો હું એ બાંધી દઉં મમ્મીને લોટ. તો પછી જોઈ લ્યો, અર્જુનભાઈ અહીંયા અમારો લોટ બાંધે છે સવાર સવારમાં અને આવું કામ કરે છે. હવે અર્જુનભાઈ અમારો મોટો થાય છે ને તો થોડું થોડું કામ કરતાં શીખી જાય છે, હવે બધું શીખે છે કામ, તો હવે એને કામ કરતાં આવડે છે. જોઈ લ્યો, લોટ બાંધે છે અત્યારે, એવું કામ કરે અમારો અર્જુનભાઈ. તો એને અત્યારે હાલો હવે નવરાવી દઉં અર્જુનભાઈને, પછી રોટલી કરીશ. રોટલીની અત્યારે આકરાન છે નહીં આપણે કાંઈ.
શું કરો છો મમ્મી?
આજે આપણો ભાઈ છે ને અર્જુનભાઈ, એ છે ને આઠ મહિનાનો કમ્પ્લીટ થઈ ગયો છે.
હા, હા,
એટલે એના ફોટા પાડવા છે એટલા માટે અહીંયા.
ઈ ઈ તો મને ખબર છે, આઠ વર્ષનો થઈ ગયો.
આઠ વર્ષનો નહીં, આઠ મહિનાનો.
આઠ મહિનાનો.
તો એના માટે ફૂલ લઈ આવી છું અને હવે અહીંયા ડેકોરેશન વાળો આઠડો બનાવીશ ને પછી ભાઈને તૈયાર કરીને અહીંયા સુરાવીશ ને પછી ફોટા પાડીશ ભાઈના.
ક્યાં?
એટલે અહીંયા આઠડો બનાવીશ.
આયા? આયા?
હા, હમણાં બનાવી લઉં પછી તમને બતાવું, તને પણ બતાવું ને આપણા બધા મિત્રોને પણ બતાવું. અને ભાઈને અહીંયા સુવરાવશું કાં અત્યારે ભાઈ રમે છે.
એને તૈયાર કરવું પડશે, નાગોળિયો પડ્યો છે.
આ એને નવરાવ્યો ને એટલે એને હમણાં તૈયાર કરી નાખીશ.
તું જા હવે જરાક વાર તારો લેસન બેસન કરી લે, ભાઈની ધ્યાન રાખ, તો હું આઠડો બનાવી લઉં.
મમ્મી, શું કરો છો? બની ગયો હવે આથડો?
હજી તો વાર લાગશે, હજી બન્યો નથી, હજી તો બનાવું છું.
આ નવડા જેવું,
આઠ આઠડો મને બનાવતા નથી આવડતો.
આ નવડા જેવું કા લાગે? એ આ આ નો હાલે, આ નવડા જેવું છે.
મને આઠડો બનાવતા આવડતો નથી, હવે શીખી એમ તો નથી.
પણ મને તો આવડો છે ને.
તને આ તારી પાસે મારે બનાવવું નથી, હું બનાવી લઈશ ગમે એમ કરીને. જો
આ નીચેનું આ નીચેનું એટલું મોટું ના હોય મમ્મી.
ગમે એ હું ગમે એમ કરીને બનાવી લઈશ, પણ
શું છે અર્જુન? શું છે તને?
તારી પાસે તો નહીં જ બનાવું.
હા, હું બનાવું હે નહીં, મને બનાવવાનો શોખ નથી. આ શું છે અર્જુન? ચૂપ થાને.
હા ચોટાઈ કરે જોતા બની ગયું. કેવું બન્યું છે આટલો કેતો?
મસ્તીનું બન્યું છે, ખાલી એક વસ્તુ ઘટે છે.
શું?
અર્જુનને સુવડાવવા
હા, અર્જુનને તો હમણાં સુવડાવશું.
ને ને તૈયાર કરવાનું છે અર્જુનને.
હા, પણ આટલો કેવો બન્યો છે કે તો ખરી.
આઠડો તો મસ્તીનો બન્યો.
મસ્તીનો બન્યો છે ને? કેમ મેં તને કીધું તું ને હું બનાવી લઈશ, બનાવી લીધું ને?
હા, બનાવી.
તો હાલો હવે ફટાફટ ભાઈને તૈયાર કરી દઉં. આને કાં વીખી નાખ્યો આટલો? કે આ બાજુ જોતા, આ બાજુ, આ બાજુ અર્જુન, અર્જુન
અર્જુન, આલે આ રમવા જોઈ.
આ બાજુ જોતા, એની ધ્યાન નથી. આ બાજુ, આ બાજુ, આમ જોતા, આમ આમ ફરતા, આમ આમ જોતા, આમ જોતા.
આ આલે આ રમવા લે.
આટલા બધા ફૂલ પડ્યા જોતા, જોઈ લ્યો મિત્રો. ઓહો, આટલું બધું એને રમવાનું મળી ગયું. અરે અરે અરે, એ તો મને ખબર નહોતી કે આટલું બધું મને રમવા મળે.
આઠડો વીકી નાખ્યું. એ એ એ
ખાવાનું નથી ભાઈ, રમવાનું છે દીકા.
આલે,
એ ખાવાનું નથી. તારે તો બધું મોઢામાં નાખવું છે, આને તો બધું મોઢામાં નાખવું છે.
તને ખાવા નથી મળતું?
નથી નાખવું. જોઈ લ્યો મિત્રો, એનો વાડ કેવો છે, જોઈ લ્યો. એને મોઢામાં નાખવું છે, મોઢામાંથી હટાવશે તો રડશે. તો તને ખાવા દેવું અમારે? તને ખાવા દેવું? અર્જુન, એડે એડે દીકા, થઈ ગયો તારો લેસન?
એ આ.
તો હવે નાકમાં નથી ઘડાવા, કાઢ બારે, એમાં જીવડા હશે તો નાકમાં ઘડી જશે. તો જોઈ લ્યો મિત્રો, કરણભાઈને અત્યારે પડી છે થોડીક માર, કારણ કે બહુ અત્યારે છે ને એ બહુ થઈ ગયો છે, કોઈનું માનતો નથી અને વાડે કરે છે અને માનતોય નથી, એટલે એને પડી છે અત્યારે.
શરબત નીકળે છે આનો.
તો કરણભાઈ અમારો નાય અને શું કર્યું છે આ બંડીને?
અંદીને.
બંડીને મોઢામાં નાખી હતી કે નહીં? મને એવું લાગે છે
ના ના ના, મેં મેં નથી નાખી.
એવું છે.
હા, મેં નથી નાખી.
તો ફ્રેન્ડ જોઈ લ્યો, અમે આવી ગયા છીએ ધાબા ઉપર. તો અત્યારે અમે ધાબા ઉપર બેઠા છીએ. લોકેશન જોઈ લ્યો, મસ્ત મજાનું ગાર્ડનનું લોકેશન છે. આ બાજુ છેક સુધી ગાર્ડન જ છે, મસ્ત મજાનું ગાર્ડન છે. અમે બેઠા છીએ ધાબા ઉપર. અર્જુન અહીંયા રમે છે અને ઓલો અમારો ગાંડો કરણ ઓલી બાજુ રમે છે. કરણ, આ કરણ એ હાથમાં જે છટકે તો લગી ને હાથમાં છટકે, ખબર નહીં પડતી.
કરો.
તો અત્યારે ફ્રેન્ડ વાગી ગયા છે સાંજના છ અને થોડો થોડો તડકો છે જરા જરા, પણ અહીંયા પવન બહુ આવે છે એટલે તડકો કાંઈ લાગતો નથી. તો કરણના પપ્પા છે નહીં, મારી સાસુ માને ત્યાં પ્રસંગ હતો તો ત્યાં વયા ગયા છે. હું, અર્જુન ને કરણ અમે ત્રણ જણા છીએ. તો અમે અત્યારે કામ કરી ફ્રી થઈને ધાબા ઉપર આવી ગયા છીએ. તો સાંજ સુધી બેસશું ધાબા ઉપર. તો અત્યારે સાંજ થઈ ગઈ છે ને થોડોક વરસાદ આવ્યો હતો, તો ગાદલા ઉપર આપણે તૂટેલું ગોદડું પાથર્યું છે, કારણ કે કરણભાઈ અમારો પગ પાણીવાળા કરીને ઘડી ઘડી ગાદલા ઉપર ચડે છે એટલા માટે. ને અત્યારે કરે છે એ લેસન. ને આપણે વ્યારાનું તો બનાવી લીધું છે ને કરણભાઈનું લેસન છે. આમાંથી પાંચ ડ્રોઈંગ બનાવવાની છે ને બીજું લેસન તો કરી લીધું, તો આ ડ્રોઈંગ બનાવવાની બાકી છે. તો એ અત્યારે એનું લેસન કરે છે ને આપણે વ્યારાનું બનાવી લીધું છે, વ્યારો કરવાનો બાકી છે. હવે વ્યારો કરશું પછી ધાબા ઉપર જઈને સૂઈ જાશું. તો અમારો કરણભાઈ લેસન કરે અને અમારો અર્જુનભાઈ લેસન ના કરે એવું તો કોઈ દી બને નહીં. તો અમારા અર્જુનભાઈને પણ લેસન કરવું જોઈએ. તો જોઈ લ્યો મિત્રો, આ અમારો અર્જુનભાઈ પણ અહીંયા લેસન કરે છે, તો એને પણ લેસન કરવું જોઈએ. એ કે ભાઈ લેસન કરે છે તો મારે પણ લેસન કરવું છે.
તો જોઈ લ્યો, અર્જુનભાઈ અમારો લેસન કરે છે એ એ એ એ ઉભા રે, ફાડતો એક, ફાડતો.
તો જોઈ લ્યો મિત્રો.
અબરે અબરે, હવે ફાડતો એક.
એને નથી ફાડવું, તું જવા દે, એને લેસન કરવા દે.
ફાડતો, ફાડ એક, ફાડતો એક,
લેસન કરે છે એને, એને તું ડિસ્ટર્બ ના કર. લેસન કરે છે અમારો અર્જુનભાઈ, એને ડિસ્ટર્બ ના કરો.
ફાડ ફાડ.
તો અમારો કરણભાઈ લેસન કરે ને એટલે અર્જુનભાઈને લેસન કરવું જોઈએ.